નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આપણે આજે જોઈશું ધાતુ અધાતુઓમાં આગળનું. ગયા વિડીયોમાં આપણે જોયું હતું કે ધાતુ એટલે શું, અધાતુ એટલે શું, એના ઉદાહરણ કઈ કઈ ધાતુ આપણે જોઈ હતી, કઈ કઈ અધાતુ જોઈ હતી, જોવા માટે આગળનો વિડીયો જોઈ લો એકવાર. એ પછી આપણે એનો તફાવત જોયો કે એનો ભૌતિક સ્વરૂપ કેવું હોય એ પ્રમાણેના તફાવત પડે છે, એ રાસાયણિક રીતે કઈ રીતે અલગ પડે છે. વધુમાં આપણે જોયું હતું કે ધાતુઓ પાણી સાથે પ્રક્રિયા કરે છે તો શું બને છે અને ધાતુઓ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે તો શું બને છે એમ. પણ હવે આપણે જોઈએ કે જો ધાતુને આપણે એસિડ સાથે પ્રક્રિયા કરાવીએ તો શું થાય છે, તો શું જોવા મળે છે. તો એના માટે અહીંયા ધ્યાન રાખો કે ધાતુની એસિડ સાથે પ્રક્રિયા કરીએ તો શું થાય? ધાતુ મંદ એસિડ સાથે પ્રક્રિયા કરી ક્ષાર અને હાઇડ્રોજન આપે છે. ટૂંકમાં યાદ રાખવું હોય મિત્રો તો ધાતુ પ્લસ મંદ એસિડ ગીવ્સ ક્ષાર અને હાઇડ્રોજન આપે છે. ક્ષાર વત્તા હાઇડ્રોજન. તો શું મિત્રો દર વખતે એવું થશે કે એસિડમાં ધાતુ બોળવાથી તો ધાતુ નાખવાથી ક્ષાર અને હાઇડ્રોજન બનશે જ? તો એવું જરૂરી નથી. કેમ? તો કે ધાતુ મંદ નાઇટ્રિક એસિડ. હવે નાઇટ્રિક એસિડનું અણુસૂત્ર આપણને ખ્યાલ હોવો જોઈએ કે H N O three એટલે nitric acid, H N O three એટલે નાઇટ્રિક એસિડ. હવે એ ભાઈમાં શું ખાસિયત છે? તો કે આ નાઇટ્રિક એસિડ છે એ પ્રબળ ઓક્સિડેશન કરતા છે. ઓક્સિડેશન કરતા એટલે શું? બીજાનું ઓક્સિડેશન કરે, પોતાનો ઓક્સિજન એને આપે, એને એ પોતાનો ઓક્સિજન આપશે એટલે એનું પોતાનું રિડક્શન થશે, પણ બીજાનું એ ઓક્સિડેશન કરશે મિત્રો, એટલે એને કહેવાય છે ઓક્સિડેશન કરતા. તો અહીંયા આપણે ધાતુમાં માની લઈએ કે કોઈ પણ એક ધાતુ લીધી છે, અહીંયા આપણે લેશું કે સોડિયમ, ચલો એને મંદ H N O three સાથે પ્રક્રિયા કરીએ તો આપણને મળવું શું જોઈએ? ધાતુ અને મંદ એસિડ સાથે આપણને ક્ષાર અને હાઇડ્રોજન મળવો જોઈએ. પરંતુ H N O three એટલે કે નાઇટ્રિક એસિડમાં કોઈ પણ ધાતુ નાખવાથી એમાં જો એક પ્રક્રિયા થશે તો એ પ્રબળ ઓક્સિડેશન કરતા હોવાને લીધે હાઇડ્રોજનનું શું થશે? ઓક્સિડેશન થશે. એટલે હાઇડ્રોજન એચ ટુ જે હતો એની જગ્યાએ એચ ટુ ઓ પાણી બની જશે, એમાં ઓક્સિજન ઉમેરાઈ જશે. કોણ ઉમેરશે? તો કે આપણો આ H N O three nitric acid ઉમેરશે, એટલે તો એને ઓક્સિડેશન કરતા કહેવામાં આવે છે. કે ઓક્સિડેશન યાદ રાખવો જોઈએ, એક માર્કમાં આઈએમપી. તો ઓક્સિડેશન કરતા છે, આપણે કહીએ કે આપણા ઘરના કરતા હરતા છે એવું કહીએ, જે કમાઈ લાવતા હોય એમ ઓક્સિડેશન કરતા એટલે એ બીજાનું ઓક્સિડેશન કરે છે, એટલે કે બીજાને ઓક્સિજન આપે છે, ત્યારે એ પોતાનો ઓક્સિજન ગુમાવે છે, માટે એનું પોતાનું રિડક્શન થાય છે.
તો અહીંયા જોઈએ છે, કોઈ પણ નાઇટ્રોજન ઓક્સાઇડમાં રિડક્શન પામે છે એટલે અહીં હાઇડ્રોજનની જગ્યાએ પાણી ઉત્પન્ન થાય છે. જ્યારે આપણે ધાતુની મંદ નાઇટ્રિક સાથે નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા કરીએ ત્યારે હાઇડ્રોજનની જગ્યાએ પાણી ઉત્પન્ન થાય છે. બાકી ગમે એ ધાતુને કોઈ પણ મંદ એસિડ સાથે પ્રક્રિયા કરીએ ત્યારે ક્ષાર અને હાઇડ્રોજન બને છે. ફક્ત H N O three માં જ યાદ રાખવું. આટલી વાર મેં કીધું એટલા માટે કીધું કે આને અપવાદ કહેવાય છે અને આ જ પરીક્ષામાં પૂછાય છે. હવે છેલ્લું જોઈએ, પરંતુ મેગ્નેશિયમ અને મેંગેનીઝ ધાતુ, આ બે ધાતુ ખૂબ જ મંદ નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા કરી હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. હવે અપવાદનો અપવાદ એટલે કે H N O three છે એ હાઇડ્રોજનની જગ્યાએ પાણી ઉત્પન્ન કરે છે, પણ બે એવી ધાતુ એવી છે કે મેગ્નેશિયમ અને મેંગેનીઝ જે મંદ H N O three સાથે પ્રક્રિયા કરે છે ત્યારે પાણીની જગ્યાએ હાઇડ્રોજન વાયુ જ ઉત્પન્ન કરે છે. તો આટલું યાદ રાખવાનું હતું આમાં. આગળ જોઈએ, આ પ્રક્રિયાઓ કેવી હોય છે? ઉષ્માક્ષેપક પ્રક્રિયા, આપણે એનો તફાવત આઈએમપી માં કીધેલો છે, ઉષ્મા શોષક પ્રક્રિયા અને ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા. જે પ્રક્રિયા ઉષ્માનું શોષણ કરે છે એને ઉષ્મા શોષક પ્રક્રિયા કહેવાય છે. પણ અહીંયા ઉષ્માનું શોષણ નથી થતું તો શું થાય? તો ઉષ્માને બહાર ફેંકે છે. એ જે આપણે કસનળી હોય કે કોઈ પણ પાત્ર લીધું હોય જેની અંદર આ પ્રક્રિયા થતી હોય છે, એ પાત્ર ગરમ થઈ જાય છે. કેમ? તો કે એ પ્રક્રિયા બહાર ઉષ્મા ફેંકે છે, એ એટલે ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા કહેવાય છે. તો આ પ્રક્રિયા પણ ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા છે. પ્રતિક્રિયાત્મકતા નવો શબ્દ છે, આમ જૂનો શબ્દ છે, એકવાર આવી ગયેલો છે, પણ અહીંયા અત્યારે માટે નવો છે. જાણીએ શું છે. ક્રમના ઘટાડા મુજબ હાઇડ્રોજનનું ઉત્પન્ન થવાનો દર પણ ઘટે છે. એટલે દરેક અલગ અલગ ધાતુ માટે કોઈ એક એસિડમાં એસિડ એક જ રાખવાનો છે, પરંતુ ધાતુ બદલાવતી જવાની છે. તો ત્યારે શું થશે? તો જેવો એ ધાતુનો પ્રતિક્રિયાત્મકતા ક્રમ હશે એ પ્રમાણમાં જ, એટલે કે પ્રતિક્રિયાત્મકતા ક્રમ ઘટશે, પ્રક્રિયા કરવાનો એનો ક્રમ ઘટશે, ત્યારે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થવાનો દર, રેટ, એ પણ ઘટશે. આમ કોપરમાં કોઈ પણ પ્રકારનો હાઇડ્રોજન ઉત્પન્ન થતો જણાતો નથી. એ આપણે જોઈએ આગળની નેક્સ્ટ સ્લાઇડમાં કેમ નથી થતું. કઈ ધાતુ? કોપર ધાતુની પ્રક્રિયા જ્યારે આપણે એસિડ સાથે કરીએ છીએ, અહીંયા જુઓ, ત્યારે કોઈ પણ પ્રકારના આપણને બુલબુલા અથવા પરપોટા જોવા મળતા નથી. એ પરપોટા એટલે શેના? હાઇડ્રોજન વાયુના. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એલ્યુમિનિયમમાં આપણને ઘણા બધા પરપોટા જોવા મળે છે.
તો કોપરમાં જરાય નથી જોવા મળતા, આયર્નમાં થોડા ઘણા અને એના કરતાં વધારે ઝીંકમાં જોવા મળે છે. કેમ? તો કે આ બધી ધાતુનો પ્રતિક્રિયાત્મકતા ક્રમ જુદો જુદો હોય. તો એમ જુદા જુદા પ્રતિક્રિયાત્મકતા ક્રમવાળી ધાતુ જ્યારે એસિડ સાથે પ્રક્રિયા કરે છે ત્યારે હાઇડ્રોજન પણ જુદા જુદા દરમાં ઉત્પન્ન કરે છે. તો અહીંયા પ્રક્રિયા આપી છે સોડિયમની H C L સાથેની પ્રક્રિયા, તો ક્ષાર અને હાઇડ્રોજન ઉત્પન્ન કરે. અહીંયા H C L છે, જો H N O three હોત તો આવું થાત નહીં, હાઇડ્રોજનની જગ્યાએ પાણી બને, પણ અહીંયા H C L છે એટલે N A C L ક્ષાર બનશે, જેને આપણે સોડિયમ ક્લોરાઇડ સામાન્ય રીતે મીઠું કહીએ છીએ, અને સાથે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. એવો ઝીંકનું આપ્યું છે, Z N C L zinc chloride બનશે અને હાઇડ્રોજન વાયુ બને છે. મેગ્નેશિયમ ક્લોરાઇડ બનશે અને હાઇડ્રોજન વાયુ બને છે. છેલ્લી ધાતુ આપી છે Fe એટલે લોખંડ, ફેરસ, તો ફેરસ ક્લોરાઇડ, આયર્ન ક્લોરાઇડ બને છે અને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. નેક્સ્ટ જોઈએ તો એક માર્ક માટે અતિ આઈએમપી એવો શબ્દ કે તમને એક માર્કના ટૂંકા પ્રશ્નમાં પૂછી શકે અથવા તો બે માર્કમાં પૂછી શકે. તો બે માર્કમાં કઈ રીતે પૂછે? બે શબ્દની વ્યાખ્યા આપવાનું કે જો એક માર્કમાં પૂછે તો એક શબ્દની હોય. એવો શબ્દ એટલે એક્વારિજિયા. એક્વારિજિયા એટલે રોયલ પાણી તરીકે ઓળખવામાં આવે, અથવા એને કહીએ તો અમ્લરાજ, કે જેમાં સાંદ્ર હાઇડ્રોક્લોરિક એસિડ, સાંદ્ર H C L વત્તા અને બીજું શું હોય છે? સાંદ્ર નાઇટ્રિક એસિડનું, સાંદ્ર H N O three એટલે નાઇટ્રિક એસિડ. તો એ નાઇટ્રિક એસિડનું કયા પ્રમાણમાં? આડેધડ નહીં, ત્રણ જેમ એક પ્રમાણમાં, એટલે ત્રણ ભાગ H C L હોય તો એક ભાગ નાઇટ્રિક એસિડ હોય, એ પ્રમાણમાં જ્યારે મિશ્રણ કરવામાં આવે છે ત્યારે બનતા રોયલ પાણીને અથવા અમ્લરાજને એક્વારિજિયા કહેવાય છે. આ એક્વારિજિયા છે એ પ્રબળ ક્ષારીય ધુમાયમાન પ્રવાહી હોય છે કે જે સોના અને પ્લેટિનમ જેવી ધાતુને ઓગાળી શકે છે. આ એનો એક ગુણધર્મ છે કે એ પ્રબળ ક્ષારીય પ્રબળ ક્ષારીય ધુમાયમાન પ્રવાહી છે. પણ એનો ઉપયોગ શું છે? તો કે આવી ધાતુઓને ઓગાળવા માટે અમ્લરાજ અથવા રોયલ પાણી અથવા તો એક્વારિજિયાનો ઉપયોગ થાય છે. નેક્સ્ટ જોઈએ, ધાતુ અને અધાતુ ક્ષારના દ્રાવણ સાથે કેવી, જો આમાં એવું છે કે ધાતુ અને અધાતુ, હવે એમાં ધાતુનો ક્ષાર, બે વસ્તુ હતી આપણી પાસે, ધાતુ અને અધાતુ. તો અત્યારે આપણે ફક્ત ધાતુની વાત કરીએ છીએ. તો ધાતુને એની જેવી જ કોઈ બીજી ધાતુનો ક્ષાર સાથે, ધાતુના ક્ષાર સાથે પ્રક્રિયા કરીએ આપણે તો શું જોવા મળે છે? તો આનું ઉદાહરણ આપણે ક્યાં લીધું હતું? યાદ કરો, ધોરણ દસ ના ચેપ્ટર એકમાં આપણે કઈ રીતે વિસ્થાપન પ્રક્રિયા આપણા વિડીયોમાં જ છે, તમે જૂના વીડિયો જોઈ શકો છો. આ વિસ્થાપન પ્રક્રિયાના ઉદાહરણમાં આપણે લીધું હતું. કયું ઉદાહરણ? તો કે ફેરસને કોપર સલ્ફેટના દ્રાવણમાં ડુબાડતા, એટલે કે લોખંડની ખીલ્લીને આપણે કોપર સલ્ફેટના વાદળી દ્રાવણમાં ડુબાડ્યો હતો, તો ખીલ્લીનો રંગ કેવો થઈ ગયો હતો? એની ઉપર કોપર જામી ગયું હતું. અને દ્રાવણનો રંગ જો અહીંયા આપણને લીલા કલરનો જોવા મળે છે. એ કેમ? તો કે જે આપણે આ ખીલ્લી પરનો ફેરસ છે એ આ દ્રાવણમાં જઈને F E S O four બનાવે છે અને C U S O four માંથી કોપર ખીલ્લી ઉપર ચોટે છે. તો આ વિસ્થાપન પ્રક્રિયા થઈ. કોનું કોના વડે વિસ્થાપન થયું? તો ફેરસનું કોપર, સોરી કોપરનું ફેરસ વડે વિસ્થાપન થાય છે. તો અહીંયા એક આકૃતિ દ્વારા સમજી શકાય કે અહીંયા એક પીળો બોલ છે, અહીંયા લીલો અને વાયલેટ બોલ છે. હવે એમાં આ પીળા બોલ વડે આ લીલા બોલનું વિસ્થાપન થાય છે, એટલે કે એની જગ્યા લઈ લે છે. તો આ વિસ્થાપન પ્રક્રિયા છે એમાં આપણે આ વસ્તુ ચર્ચા કરી હતી. પણ અહીંયા કેમ? તો કે આ ફેરસ ધાતુ છે, એવી ને એવી ધાતુ છે કોપર. તો કોપર સલ્ફેટનું દ્રાવણ એટલે કે એક ધાતુનો ક્ષાર. અહીંયા આપણે કોપર સલ્ફેટ એટલે શું લેવાનું છે? ધાતુનો ક્ષાર. એની સાથે જો બીજી ધાતુ ઉમેરવામાં આવે છે તો વિસ્થાપન પ્રક્રિયા થાય છે. પરંતુ મિત્રો, પેલા ચેપ્ટરમાં આપણે ભણાવતા હતા ત્યારે વાત કરી હતી કે કોઈ શક્તિશાળી અથવા તો જેનો પ્રતિક્રિયાત્મકતા ક્રમ વધુ હોય એવી ધાતુ જ બીજી ધાતુનું વિસ્થાપન કરી શકે. તો હમણાં જે શબ્દ આપણે ભણ્યા પ્રતિક્રિયાત્મકતા, એ શું છે? આ છે કે કઈ ધાતુ કોનું વિસ્થાપન કરી શકે. તો વધુ પ્રતિક્રિયાત્મક ધાતુ ઓછી પ્રતિક્રિયાત્મક ધાતુનું વિસ્થાપન કરી શકે. તો અહીંયા એનો ક્રમ આપ્યો છે કે પોટેશિયમથી સોના તરફ જતા પ્રતિક્રિયાત્મકતા ઘટે છે, પ્રતિક્રિયાત્મકતા ઘટે છે. અહીંયા આપણને એરો આપ્યો છે, જો નીચેની તરફ જતા પ્રતિક્રિયાત્મકતા ઘટે છે. એનો અર્થ એવો થયો મિત્રો કે આ ફેરસ છે અહીંયા છે જો, અને કોપર ક્યાં છે? નીચે છે. એટલા માટે જ આ ફેરસ વડે કોપરનું અહીંયા આપણને વિસ્થાપન થતું જોવા મળે છે. જો આ કોપર ઉપર હોત, એની પ્રતિક્રિયાત્મકતા વધુ હોત અને ફેરસની પ્રતિક્રિયાત્મકતા ઓછી હોત, તો અહીંયા આ વિસ્થાપન પ્રક્રિયા થાત નહીં.
પરંતુ એવું છે નહીં. શું છે તો? તો કે ફેરસની પ્રતિક્રિયાત્મકતા વધુ છે, માટે એ કોપરનું વિસ્થાપન ઇઝીલી કરી શકે છે. તો અહીંયા આપણને આ પ્રતિક્રિયાત્મકતાનો ક્રમ આપ્યો છે, જો તમારી પાસે ન હોય તો નોંધી લ્યો. નેક્સ્ટ જોઈએ ઇમ્પોર્ટન્ટ ટોપિક કે ધાતુઓની ધાતુ ક્ષાર સાથે તો વાત થઈ ગઈ. હવે બીજો શબ્દ આપણે લખ્યો હતો કે ધાતુની અધાતુ સાથે પ્રક્રિયા કરીએ તો શું થાય? ધાતુ અને અધાતુ પ્રક્રિયા કરે તો શું જોવા મળે છે? તો એના માટે આપણને પેલા ખ્યાલ હોવો જોઈએ કે ધાતુ એટલે શું અને અધાતુ એટલે શું. બેના ગુણધર્મ આપણને ખ્યાલ હશે તો બંને વચ્ચે થતી પ્રક્રિયા આપણને ઇઝીલી સમજાઈ જશે. તો અહીંયા આપણને એક આવર્ત કોષ્ટક આપ્યું છે. આવર્ત કોષ્ટક એટલે બીજું કંઈ જ નહીં, હું જેમ કહેતો હોય છું એમ કે તમને જેમ રોલ નંબર પ્રમાણે ગોઠવવામાં આવે છે એમ આપણી પાસે જેટલા તત્વો છે એને એના ગુણધર્મ પ્રમાણે ગોઠવવામાં આવે છે અને એમાં રહેલા પ્રોટોનની સંખ્યા પ્રમાણે એને નંબર આપવામાં આવે છે. તો એ નંબર પ્રમાણે એને ગોઠવેલા છે. હવે અહીંયા ગોઠવા છે એમાં વચ્ચે એક સીડી જેવી રચના આવે છે. જો અહીંયા તો અહીંયા આ છ અર્ધ ધાતુ છે. એ છ અર્ધ ધાતુની ઓલી બાજુ જેટલા પણ તત્વો છે એને અધાતુ તરીકે સ્વીકાર્યા છે અને એની ડાબી બાજુએ રહેલાને ધાતુઓ તરીકે સ્વીકાર્યા છે. તો એની જેટલી ડાબી બાજુ દૂર હશે એટલી ધાતુ વધુ પ્રતિક્રિયાત્મક હશે અને જેટલું આ બાજુ આવતું જશે એમ અધાતુનો ગુણધર્મ મજબૂત થતો જાય છે. તો અહીંયા આપણે જોઈએ કે આ બાજુ જેટલા પણ તત્વો છે, જેટલી પણ ધાતુઓ છે, એમાં શું ખાસિયત છે, એ અધાતુથી અલગ કઈ રીતે પડે છે? તો અહીંયા બધાના પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યા અલગ અલગ હોય છે, તો સાથે સાથે એમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા પણ અલગ હોય છે. હવે એ જ ઇલેક્ટ્રોનની આપલે થવાથી હવે આમાં બે તત્વો વચ્ચે બંધ બને, તો એ બંધ બનવાના પ્રકાર અલગ અલગ હોય. ક્યારેક ઇલેક્ટ્રોનની આપલેથી બંધ બને, ક્યારેક ઇલેક્ટ્રોનની ભાગીદારીથી બંધ બને. અહીંયા આપણને ઇલેક્ટ્રોનની આપલેથી બંધ બનતો જોવા મળશે, માટે એ બંધને આયનીય બંધ તરીકે ઓળખવામાં આવે છે. તો આયનીય બંધ બનવા માટે પહેલા તો આપણી પાસે આયન હોવા જરૂરી છે. હવે આયન કેટલા પ્રકારના? બે પ્રકારના હોય, એક હોય પોઝિટિવ અને એક હોય નેગેટિવ. પોઝિટિવ એટલે કે ઇલેક્ટ્રોન આપીને બને, અને આ આયન ઇલેક્ટ્રોન મેળવીને બને. હવે કોણ આપે ને કોણ મેળવે? તો એનો સીધો જવાબ છે કે તમારી પાસે વધારાના પૈસા હોય તો તમે કોઈ પાસેથી વ્યાજે પૈસા ન લાવો, તમે કોકને વ્યાજે પૈસા આપો. અને જો તમારી પાસે પૈસાની અછત છે તો તમે કોઈને વ્યાજે પૈસા આપશો નહીં, તમે વ્યાજે પૈસા મેળવશો. એવી જ રીતે તત્વોમાં પણ જો એક્સ્ટ્રા ઇલેક્ટ્રોન હશે એની પાસે તો એ ઇલેક્ટ્રોનનું દાન કરશે અને પોઝિટિવ એટલે કે ધન ભારીય આયન બનાવે છે. પણ એ જ ઇલેક્ટ્રોન જો કોઈ ઇલેક્ટ્રોનની અછત ધરાવતું તત્વ મેળવશે તો એ નેગેટિવ અથવા ઋણ ભારીય આયન બનાવે છે. હવે આ ધન ભાર્ય અને ઋણ ભાર્ય આયનો ઇલેક્ટ્રોનની આપલે કરી, ધન કઈ રીતે બન્યો? ઇલેક્ટ્રોન દીધો. ઋણ કઈ રીતે બન્યો? ઇલેક્ટ્રોન મેળવો. તો આ આપલે થઈ માટે જ બે તત્વો વચ્ચે આકર્ષણ બને છે અને એને બંધ કહેવાય છે. એ બંધ એટલે આયનીય બંધ. અને આ આયનીય બંધ દ્વારા જ તો આયનિક કમ્પાઉન્ડ, જેને અંગ્રેજીમાં આયનિક કમ્પાઉન્ડ કહેવાય છે, આયનીય સંયોજન, અને ગુજરાતીમાં કહેવાય છે એને આયનીય સંયોજન કહેવાય છે. એ આયનીય સંયોજન બને છે. તો આયનીય સંયોજનોમાં આયનીય બંધ હોય છે અને એ આયનીય બંધમાં બે પ્રકારના આયન જોવા મળે છે, પોઝિટિવ અને નેગેટિવ. એ કઈ રીતે બને છે? તો સોડિયમ ધાતુ છે આપણી પાસે. હવે એની ઇલેક્ટ્રોન રચના આપણને ખ્યાલ છે, બે આઠ એક એટલે અગિયાર ઇલેક્ટ્રોન. એની છેલ્લી કક્ષામાં એક ઇલેક્ટ્રોન રહેલો છે. હવે એને આપણને ઉમદા વાયુનો ખ્યાલ હોય તો હિલિયમ, પછી નિયોન, પછી આર્ગોન, પછી ઝેનોન, પછી રેડોન અને ક્રિપ્ટોન, એવું આ અઢારમું, અહીંયા જુઓ, આ અઢારમો સ્તંભ છે helium, neon, argon, krypton, xenon અને રેડોન. એ ઉમદા વાયુ છે. આપણે જેમ આપણા ગુરુને કે આપણા મમ્મીને કે આપણા પપ્પાને જેમ ઉમદા માનતા હોય, આઈડલ માનતા હોય, એમના જેવા બનવા ટ્રાય કરતા હોય, એમ તત્વો પણ આ અઢારમા સ્તંભમાં રહેલા તત્વો જેવા બનવા ટ્રાય કરે છે. એટલા માટે અહીંયા રહેલો આ સોડિયમ કે જેની પાસે અગિયાર ઇલેક્ટ્રોન છે, એ એક ઇલેક્ટ્રોન ગુમાવી દે અને દસ નિયોન જેવો બને છે. દસ નિયોન જેવો બનવા માટે એને શું કરવું પડે? એક ઇલેક્ટ્રોન ગુમાવી દેવો પડે. અને એવું ને એવું બીજું આ જો ક્લોરીન, જેની પાસે સત્તર ઇલેક્ટ્રોન છે, તો એને આર્ગોન જેવો બનવા માટે ઇલેક્ટ્રોન ગુમાવવો પડે કે મેળવવો પડે? તો આર્ગોનમાં અઢાર ઇલેક્ટ્રોન હોય, આની પાસે સત્તર છે, તો એક ઇલેક્ટ્રોન મેળવવો પડે છે. તો આ સોડિયમ એક ઇલેક્ટ્રોન ગુમાવે છે અને ક્લોરીન એક ઇલેક્ટ્રોન મેળવે છે. એ જ પ્રમાણે Na plus અને Cl minus ભેગા થઈને NaCl બનાવે છે. જો સમજીએ, થોડુંક અઘરું પડી શકે પણ સમજાઈ જશે કે સોડિયમ એક ઇલેક્ટ્રોન ગુમાવે છે એટલે એ સોડિયમ પ્લસ આયન બને છે, Na plus. Oxygen છે એની પાસે છ ને બે આઠ ઇલેક્ટ્રોન છે. હવે એને દસ ઇલેક્ટ્રોન, ઓલો નિયોન દસ જેવો બનવા માટે કેટલા ઇલેક્ટ્રોન જોઈશે? બે ઇલેક્ટ્રોન જોશે. માટે એ ઓક્સિજન બે ઇલેક્ટ્રોન મેળવશે એટલે O two minus બનાવે છે. હવે એ બે ઇલેક્ટ્રોન આવશે ક્યાંથી? તો આ સોડિયમ એક ઇલેક્ટ્રોન આપે છે, એવા બે સોડિયમ એક એક ઇલેક્ટ્રોન આપશે અને ઓક્સિજન સાથે સંયોજાશે. જોઈએ હજુ મેગ્નેશિયમ ધાતુ આઠ ને બે દસ ને બે બાર ઇલેક્ટ્રોન છે, તો દસ જેવો બનવા માટે આને કેટલા ઇલેક્ટ્રોન ગુમાવવા પડે? બે. એટલે બે ઇલેક્ટ્રોન ગુમાવીને Mg two plus બનાવે છે. હવે અહીંયા આપણે સમજી શકીએ કે એક ઓક્સિજનને બે ઇલેક્ટ્રોનની જરૂર હતી અને એક સોડિયમ એક ઇલેક્ટ્રોન આપે છે, તો કેટલા સોડિયમ જોઈએ આપણે? બે. માટે એ સંયોજાઈને Na two O, બે સોડિયમ ને એક ઓક્સિજન બને છે. Na two O આયનીય કમ્પાઉન્ડ છે, એટલે કે આયનીય સંયોજન છે. એ Na plus અને O two minus થી બને છે. એવી જ રીતે Mg two plus બે ઇલેક્ટ્રોન ગુમાવે છે, તો સામે ઓક્સિજન તૈયાર છે, એ બે ઇલેક્ટ્રોન મેળવે છે, એટલે MgO આયનીય સંયોજન બનાવે છે. આમ ઓક્સિજન એ અધાતુ છે, મેગ્નેશિયમ એ ધાતુ છે. તો આપણને ખ્યાલ આવ્યો કે ધાતુ અને અધાતુ વચ્ચે આયનીય બંધ રહેલો હોય છે, જે પોઝિટિવ અને નેગેટિવ આયનથી બને છે. તો એ આયનીય સંયોજનના ગુણધર્મો હોય છે. હવે મિત્રો બરોબર ધ્યાન રાખજો, ત્રણ માર્ક માટે ખૂબ જ અગત્યનો પ્રશ્ન. આમાં ખાલી ચાર શબ્દમાં તમે ટૂંકું ટૂંકું યાદ રાખશો એટલે ચારમાંથી ત્રણ લખશો તોય ત્રણ માર્ક આવશે. તો ત્રણ માર્કનો આઈએમપી પ્રશ્ન કે આયનીય સંયોજનના ગુણધર્મ કેવા હોય છે? તો આપણે સીધું જ યાદ કરવાનું કે આયનીય સંયોજન જ્યાં જ્યાં આવે ત્યાં મીઠું ધ્યાનમાં લેવાનું, મીઠાનો ગાંગડો. તો કેવું હોય છે? તો ભૌતિક સ્વભાવ એટલે એ દેખાવે કેવા હોય છે? તો ઋણ અને ધન આયનો વચ્ચે ખૂબ જ આકર્ષણ બંધ હોય, આકર્ષણ બળ હોય છે. તો એ આકર્ષણ બળના લીધે જ ખેંચાયેલા રહે છે, એટલે ખૂબ સખત હોય છે. તો અહીંયા બે શબ્દ છે કે સખત હોય છે અને સામાન્ય રીતે બરડ હોય છે. તો આપણને અચૂકતું લાગે કે એક વખતે તમે સાહેબ એમ કહો છો કે સખત હોય છે, બીજી વખતે તમે એમ કહો છો કે બરડ હોય છે. તો એનું ઉદાહરણ સમજો. હવે બે શબ્દ છે, બરડ અને પોચું.
બરડ એટલે કેવું? ચોક જેવું, કે આમ સખત હોય, એ વહી ન જાય, આકાર ન બદલે, એવું સખત હોય, પણ એને ભાંગો તો ભાંગી જાય, એટલે એને બરડ કહેવાય. પણ પોચું એટલે લોટના પીંડા જેવું, કે પોચું એટલે એનો આકાર બદલે. તો અહીંયા આપણે સેમ કેવી વાત કરીએ છીએ? બરડ. તો આયનીય કમ્પાઉન્ડ અને વધુમાં મિત્રો જે ચોક છે એ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ અથવા કેલ્શિયમ ઓક્સાઇડનું રૂપ છે C A O, એ પણ આયનિક સંયોજન છે, એટલા માટે જ સખત હોય છે અને બરડ હોય છે. તો પેલો એક ચોકનો ટુકડો યાદ રાખી તોય ભૌતિક સ્વભાવ યાદ રહી જાય કે ઋણ અને ધન આયન વચ્ચે આકર્ષણ બળ હોવાને કારણે સખત હોય છે અને સામાન્ય રીતે બરડ હોય છે. એવું બીજું ઉદાહરણ કે મીઠું હોય, મીઠું એને તમે ગેસ ઉપર નાખો તો એ કાળું પડી જાય, પણ ઓગળતું જોયું તમે કે ખાલી મીઠું તમે નાખી દો, ક્યારેક નજર ઉતારતા હોય કે એવું કરે ને ત્યારે એ મીઠાની જરૂર પડે, તો એ તમે સીધે સીધું તાવડી ઉપર નાખવાનું તો એ નહીં તો ઓગળે, એટલે એટલા તાપમાને ઓગળતું નથી કે પીગળતું નથી. કેમ નથી ઓગળતું? કેમ કે આયનીય સંયોજન છે, એના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ઊંચા હોય છે. હવે એનું કારણ શું કે કેમ એના ઉત્કલન બિંદુ ગલન બિંદુ ઊંચા હોય? એનું કારણ એક જ, હમણાં જ આપણે ભણી ગયા કે ઋણ અને ધન આયનો વચ્ચે ખૂબ જ આકર્ષણ બળ હોય. હવે એ આકર્ષણ બળને તોડવા માટે ખૂબ જ ઊંચી ઊર્જા જોઈએ, એટલે ખૂબ જ ઊંચું તાપમાન જોઈએ, એટલા માટે એનું ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ખૂબ જ ઊંચું હોય છે. ત્રીજી વસ્તુ છે દ્રાવ્યતા, એટલે ઓગળવું. સીધું યાદ રાખવાનું કે સંયોજનો મીઠાના પાણી ઓગાળો તો ઓગળી જાય, હા, તો એ આયનીય સંયોજનનો ગુણધર્મ કે સંયોજનો પાણીમાં દ્રાવ્ય હોય છે, પરંતુ કેરોસીન અને પેટ્રોલ જેવા દ્રાવણમાં અદ્રાવ્ય હોય છે. યાદ એટલું રાખવાનું, પાણી ઓગળે, બીજામાં ઓગળતું નથી. બીજા એટલે કયા? પેટ્રોલ, કેરોસીન. છેલ્લી વસ્તુ વિદ્યુતનું વહન. તો હવે આપણે એક વસ્તુ સમજીએ કે મીઠાનો એક ઢગલો કરવાનો અથવા તો મીઠાનો એક ગાંગડો લેવાનો, એને તમે બે કોરથી એક એક છેડો આપશો તો બલ્બ સળગશે નહીં, એ સર્કિટ તમારી પાસ થશે નહીં, આખે આખો એક ચક્ર પૂરું થશે નહીં. કેમ? તો કે એમાં આયન તો રહેલા છે, પણ વિદ્યુતનું વહન ત્યારે જ થાય મિત્રો કે જ્યારે આયનનું અથવા તો ચાર્જનું વહન થાય, એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચે આયન, તો જ વિદ્યુતનું વહન થાય, બાકી થાય નહીં. જે આ ફક્ત આયનિક સંયોજનમાં જોવા મળતું નથી. તો શું? તો આ આયનિક સંયોજનોનું જલીય દ્રાવણ, અહીંયા આપણે વાત કરી દ્રાવ્યતા, પાણીમાં ઓગળી જાય છે, તો એનું જલીય દ્રાવણ બનાવવામાં આવે તો હવે એ દ્રાવણમાં પાણી હોય છે. મિત્રો અહીંયા સમજો, N A C L મીઠું વત્તા H two O, H two O માં હોય H plus અને O H minus ion, કે આ H plus છે એ Cl સાથે આકર્ષણ ધરાવશે અને આ O H minus Na સાથે આકર્ષણ ધરાવશે, એટલા માટે આ Na plus અને Cl minus જેવા આયન ઉત્પન્ન કરવા માટે સક્ષમ બનશે.
હવે આયન ઉત્પન્ન થશે એટલા માટે એમાં ફ્રી ઇલેક્ટ્રોન અથવા તો ફ્રી ચાર્જ કહેવાય, મુક્ત ઇલેક્ટ્રોન અથવા તો ચાર્જ ઉત્પન્ન થવાથી, આયન ઉત્પન્ન થવાથી હવે એમાં વિદ્યુતનું વહન શક્ય બનશે. એટલે ધ્યાન શું રાખવાનું કે વિદ્યુતનું વહન થાય છે, પણ ક્યારે? જ્યારે પાણીમાં એનું દ્રાવણ બનાવવામાં આવે ને તો. બાકી ખાલી કોઈ આયનિક સંયોજનમાં વિદ્યુતનું વહન શક્ય નથી. આ ચાર વસ્તુ યાદ રાખવાની. ભૌતિક સ્વભાવ સખત અને બરડ હોય, ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ખૂબ જ ઊંચા હોય, કારણ કે એને તોડવા માટે ઊંચી ઊર્જા જોઈએ. દ્રાવ્યતા, પાણીમાં મીઠું ઓગળે એટલે એ પાણીમાં દ્રાવ્ય હોય, પેટ્રોલ અને કેરોસીનમાં હોય નહીં. અને છેલ્લું, વિદ્યુતનું વહન પાણીવાળા દ્રાવણમાં વિદ્યુતનું વહન થશે, ખાલી કોઈ આયનીય સંયોજનમાં થશે નહીં. આ આઈએમપી પ્રશ્ન છે, તમારે યાદ રાખવો હોય તો આવી રીતે ટૂંકામાં યાદ રાખી શકો છો. આવા નવા વીડિયો જોવા માટે તમે આ ચેનલને જોતા રહો અને શીખતા રહો. Thank you.